સારું, આ તો કશું મન લાગતું નહીં, લૂંટાઈ ગયા. બાપુજીને તો સાબા પીતો હતો. કંઈક ધંધોનું સેટિંગ કરવું પડશે. બાપુજી.
અલે આ તો કેમ આવવું પડ્યું?
અરે આ કોની વાત હતી?
જય ભગવાન. આવો, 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 આવો. પાણી બોણી બોણી પીશો?
ના ના, પાણી નહીં પીવું.
એવું એમ ને? ચા બા બનાવી દઉં કા?
તો ચા બનાવો, પી નાખો.
હા, બનાવી દઉં, ચલો.
અરે બાપુજી, અરે લૂંટાઈ ગયા.
થઈ ગયા.
તમે એવું કરો તો આપણે રાતો રાત ફેમસ થઈ જઈએ એવું હો. હો, પાડા ચોરવાનું કર્યો પ્લાન.
એવું?
હો.
હા, તો આપણે જઈએ તા પાડો જઈએ.
તારી બુન આપણે ચોરી કરી આજ રાતે. આજ રાતે ફાઇનલ.
આજ રાતે ફાઇનલ.
તારી મોનાકો આજ દિવાળી ઉજી નો છે.
દિવાળી ઉજી.
બાપુજી, પેલા ગામમાં પેલા બાલાજી ખરા ને મંડપ વાળા, એમના ઘેર પાડું હો. તૈયાર થયેલો માલ. ઉઠે પડી રાતો રાત
ઉઠાઈ પાડી, પણ રાતે રાત ફેમસ થઈ ગઈ.
રાતો રાત.
રાતો રાત.
હું મારા આખું ઘર હુહરું.
હવ.
હા, તૈયાર હતા.
મારી માની સોગન, આજ તો પાડું મારે ઉઠાવવું પડશે. તમે દિવાળી ઉપર, દિવાળી પર તો આપણે એ કરવું જ પડશે.
હા, રાતો રાત.
કેમ કે હાલ ઘરમાં પૈસા હા નહીં.
રાતો રાત કરોડપતિ બનવાનું.
બધું જાગે તો ઓબરે ચોરી લેવું. હું તો કહેતા હું તને.
ચિંતા ના પાડું.
તો ત્યાં હારાનો વિચાર કરવો પડે. કોકના રાતે બિચારા ચોરી જવું એ કરવું જ છે.
આપણા જેવા બધાને દિવાળી કરવાની હોય.
પાડો રાતો રાત વેચી આવો.
જઈએ, હાલો.
વેચી આવીએ. મારી માની સોગન, આ તો પૈસા વેચવાના એટલે વેચવાના.
રાતો રાત ને કોક જોવાની જશે.
હું કહું.
તમે છોકરા બાપુ.